તો બીજી તરફ આપણે વાત કરીએ તો હરણી બોટકાંડ પીડિત પરિવારની મહિલાઓને પાલિકાનો કડક અનુભવ થયો છે અને કડવો અનુભવ થયો છે. સભા જોવા આવેલી હરણી બોટકાંડ પીડિત પરિવારની મહિલાઓને પાલિકાનો કડક ને કડવો અનુભવ થયો છે. સામાન્ય સભા જોવા માટે વિઝિટિંગ પરમિશન લઈ આવ્યા હોવા છતાં પણ થોડા ક્ષણોમાં જ બહાર કાઢવામાં આવ્યા હતા. બંને મહિલાઓએ અગાઉ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં સીધો સવાલ પૂછી લીધો હતો, ત્યારે મુખ્યમંત્રીએ ચોક્કસ એજન્ડાથી આયા છો તેમ કહી અને તે ગુસ્સે થયા હતા. એ જ પરિવાર અને એ જ પરિબળોના કારણે તેઓને થોડાક ક્ષણોમાં જ બહાર કાઢવામાં આવ્યા હોવાની ચર્ચાઓ છે. હરણી બોટકાંડ પીડિત પરિવારની મહિલાઓનો આક્ષેપ છે કે હરણી બોટકાંડના આરોપીઓને સત્તા પક્ષ ખોળામાં બેસાડે છે. મેયરના કહેવાથી આ કરવામાં આવ્યું હોવાનો હમણાં હાલ આક્ષેપ કર્યો છે અને વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કમિશનરનો આક્ષેપ છે. વોર્ડ નંબર 15 આશીષ જોશીએ પોલીસ પર સત્તા પક્ષની પડખે ઊભા રહેવાને આક્ષેપ કર્યા છે. સત્તાના દુરુપયોગ કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે જણાવી દઈએ કે શહેર પોલીસ એસીપી સી ડિવિઝને નિવેદન આપ્યું છે. પ્રજા માટે તમામ સરકારી ઓફિસો ખુલ્લી છે. એસીપી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિઓની સુરક્ષાને લઈ પોલીસ તૈનાત કરી છે તેવું એસીપીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
આજે કોર્પોરેશનની એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું છે અને તકેદારીના રૂપે કે કોઈક અસામાજિક તત્વો છે અથવા તો કોઈ બીજા ખોટી રીતે વિરોધ પ્રદર્શન થતા હોય છે અને જે કોર્પોરેશનની બોડી છે આમાં કોઈને નુકસાન કરવાનો પ્રયત્ન થતો હોય છે, તો એવું કંઈક બને નહીં અને આ બનાવ ન બને એના માટે અહીંયા છે આ બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે.
પ્રજા માટેનું કોર્પોરેશન છે, પ્રજાના પ્રશ્નોનો અહીંયા લોકો વાચા આલતા હોય છે, પ્રજાલક્ષી નિર્ણયો અહીંયા લેવામાં આવતા હોય છે, પ્રજાને કેમ અટકાવવામાં આવે?
પ્રજાના ચોક્કસ કામ માટે પ્રજાની માટે બધી ઓફિસો ખુલ્લી છે. એ પ્રજા કોઈપણ સમયે છે દરેક ઓફિસમાં જઈને જેને તેને રજૂઆત કરી શકે છે, પરંતુ અહીંયા પ્રજાના પ્રતિનિધિઓ જે ચૂંટાઈને આવેલા છે એ જ લોકો અહીંયા બેસે છે અને એ લોકોના જ પ્રશ્નોની અહીંયા રજૂઆત કરતા હોય છે. તો